બનાસકાંઠાના ડીસા તાલુકાના જૂની ભીલડી ગામમાં દારૂની બદીને જડમૂળથી ઉખેડી ફેંકવા માટે ગ્રામજનોએ રણશીંગું ફૂંક્યું છે. દારૂની લતને કારણે ગામનું યુવાધન બરબાદ થઈ રહ્યું હોવાથી આજે તમામ સમાજના આગેવાનોએ એકસૂત્ર થઈને ભીલડી પોલીસને આવેદનપત્ર પાઠવ્યું હતું અને ગામમાં દારૂબંધીના કડક અમલ કરાવવા મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યા હતા.
જૂની ભીલડી ગામમાં દારૂના વેચાણ અને સેવનને કારણે અનેક યુવાનોએ અકાળે જીવ ગુમાવ્યા છે, જેના પગલે ગામમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. આ બદીને ડામવા માટે શુક્રવારના રોજ ભીલડી રામદેવ પીર મંદિર ખાતે તમામ સમાજના આગેવાનો અને ગ્રામજનોની એક વિશાળ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગામ લેવલે અત્યંત કડક નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં નક્કી કરાયું છે કે ગામમાં જો કોઈ દારૂ ગાળશે કે વેચાણ કરશે તો તેના કુટુંબના સારા કે નરસા પ્રસંગોમાં આખું ગામ જવાનું બંધ કરશે, એટલે કે સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. આ ઉપરાંત જો બહારથી કોઈ ઈસમ ગામમાં દારૂ વેચવા આવશે તો તેને તુરંત પકડીને પોલીસને હવાલે કરી દેવામાં આવશે. આ કડક સામાજિક બંધારણ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં ભીલડી પોલીસ મથકે પહોંચ્યા હતા અને પીઆઈ ધવલભાઈ પટેલને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભીલડી પોલીસ મથકના પીઆઈ ધવલભાઈ પટેલે ગ્રામજનોની આ પહેલને બિરદાવી છે અને આવેદનપત્ર સ્વીકારીને ખાતરી આપી છે કે પોલીસ તંત્ર દ્વારા દારૂના અડ્ડાઓ પર કડક કાર્યવાહી કરવામાં આવશે. જૂની ભીલડીના ગ્રામજનોએ જે રીતે એકતા બતાવીને સામાજિક બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું છે, તે જોતા લાગે છે કે હવે બૂટલેગરો માટે અહીં ટકવું મુશ્કેલ બનશે. ગામ લોકોનો આ મક્કમ નિર્ધાર આગામી સમયમાં આસપાસના અન્ય ગામો માટે પણ સામાજિક જાગૃતિનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે.